મરચામાં તો સાહેબ એવું જેટલા સુધી ચાલે તેટલા મેં તો મરચાં જ હવે કરવાનો છું. આજના યુવાનો મોબાઈલ કે એમ તેમ એ કરીને મોબાઈલ પર લાગી રહી છે, તેના બદલે સે તો ખેતી પર લાગે. આ નોકરી કરતા હો, આ ખેતી આજના યુગમાં ખૂબ જ ઉપયોગી છે. પચાસ હજાર જો મરચાં કરે તો અંદાજે છે ને પંદર વીસેક લાખનો જેવો એ બધો એ થયેલો, એમાંથી ખર્ચ એ કરતા એમાંથી દસેક લાખનો તો જરૂર ફાયદો મળે છે.
ખર્ચો. પેલી સાઈડ તો અમુક નીકળી જ જવા ગયેલા છે ને, એ શું કઈ રોગ લાગ્યો કે?
હા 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 એ એ સાહેબ છે ને એ કાળી દાંડીનો રોગ લાગેલો, એટલે એકને લાગે એટલે બીજાને ચેપ લાગતો જ જાય. ગઈ વર્ષે મને બે હજારનો ભાવ આપેલો મણના, તો સારી એવી ગઈ વર્ષે કમાણી મેં કરેલી. કુટુંબ બધા જ પહેલાં તો કહેતા કે ભાઈ ખર્ચો વધારે ને મજૂર કાંથી મળે, ખેડૂતથી મોટો કોઈ નથી.
આ એ વ્યક્તિ છે મિત્રો, જેમણે માટીમાંથી સોનું ઉગાડ્યું છે. મરચાં જેટલા તીખા હોય તેટલી જ એમની મહેનત અને જુસ્સો. ગામડાની સાદગીનું જીવન, પરંતુ વિચારો શહેરો જેવા આગળ હોય છે. સવારની શરૂઆત ખેતરથી અને અંત પણ ખેતરના આશીર્વાદથી થાય છે. હા મિત્રો, આપણે એ વ્યક્તિની વાત કરવા જઈ રહ્યા છે જેમની મહેનત, અનુભવ અને ટેકનોલોજીનો એ હથિયાર વાપરી એનું પરિણામ તીખા મરચાં અને મીઠી કમાણી કરે છે, જેમણે મરચાંની આ ખેતીને એક નવું સ્તર બતાવ્યું છે. ચાલો મિત્રો, મળી લઈએ આ માટીના વીર અને મરચાના માલિક શ્રી જયરામભાઈ ચૌધરીનું સ્વાગત Beyond Mayur ચેનલમાં છે. તો તમારું નામ અને તમારું જીવન વિશે થોડું પરિચય આપો.
હમ મારું નામ જયરામભાઈ રાયજુભાઈ ચૌધરી છે. પાંડર ગામનો રહેવાસી છું. પહેલાં ભણી ગણીને પીટીસી કરીને મેં છે તો શિક્ષક તરીકેનો મારો ચાલીસ વર્ષનો અનુભવ હતો, પણ નાનપણથી જ ખેતીનો વ્યવસાય પણ પોતે અમારા બાપુજી કરતા હતા. એટલે પહેલાં શેરડી કરતો હતો, પરંતુ પછી શેરડીમાં પોસાયું નહીં, એટલે આ મરચાંની ખેતી, મરચાં એટલે કે સવારથી માંડીને સાંજ સુધી કોઈ પણ ખોરાક આપણે બનાવીએ તો એમાં મરચાંની જરૂર પડે છે. એટલે મરચાંનો સારો ભાવ મળે તો બધા કહે તેમ કે નોકરી કરતાં પણ મરચાંમાં સારો ભાવ મળે તો સારી આવક મળે છે. અને આ ઓર્ગેનિક ખેતી તરફ આખું ગુજરાત વળેલું છે, એટલે ઓર્ગેનિક ખેતીથી હું મરચી ગઈ વર્ષે પણ પચાસ હજાર કરેલી, આ વર્ષે પણ પચાસ હજાર કરેલી છે.
આ શિક્ષક તરીકે તમારો અનુભવ કેવો રહ્યો છે?
શિક્ષક તરીકે કોંકણી સમાજ કે આદિવાસી સમાજમાં શિક્ષક તરીકે મારે બડ્ડીપાડામાં નિમણૂક થઈ, તો ત્યાં મેં ચોવીસ વર્ષ સુધી સાતમું લીધું, સાતમું ધોરણ. આપણા આપણા આદિવાસીમાં ગણિત નહીં આવડે એટલે પાયાનું શિક્ષણ એકલાથી મેં કરતો, એકલાથી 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 કરતો. એકલાને આવડે તો એકલા ભણાવતો, એક એકાને આવડે તો એક એક એકા ભણાવતો, અને અગિયાર એકાને આવડે તો અગિયાર એકાથી માંડીને બધું પાકું કરીને ગણિત કરાવતો. મારા દસમામાં છે તો ગણિત એટલું એ હતું કે છે ને મારા ગણિતમાં છે તો સોમાંથી નવ્વાણું માર્ક છે, એટલે ગણિતમાં છે તો કોઈ આદિવાસી કે કાચું નહીં રહી જાય. આજે જે મેં વિદ્યાર્થીઓ ભણાવેલા છે તે મળે છે તો કહે છે કે જયરામ સાહેબ તમે ગણિત ભણાવેલું તો આજે અમે નોકરી કરતા છે અને છે તો પગભર થયા છે. એટલે છે તો શિક્ષકનું કાર્ય એ એ એ હોવું જોઈએ કે એ છે તો દસમું પછી કે બારમું પછી આ કયા કયો વિષય કે કયો ધંધો કરી શકે એ એ એ પણ મેં બધાને આપ્યું છે. તો શિક્ષક તરીકે આ ચાલીસ વર્ષનો અનુભવ બહુ સરસ રહ્યો અને સારી રીતે મેં છે તો નોકરી કરીને પછી આ છે તો ખેતી તરફ વળ્યો છું.
શિક્ષકમાંથી ખેતીમાં આવવાનો વિચાર કેમ?
ને સાહેબ કે શિક્ષકમાંથી ખેતીમાં અમારો પપ્પા ખેતી કરતા જ હતા, નાનપણથી ખેતી જ કરતા, એટલે છે તો પહેલાંમાં પહેલાં મેં જમીન સુધારી, કલમ રોપી અને પછી છે તો આપણો ભારત દેશ કહેવાય છે તેમ કે ખેતી પ્રધાન છે, તો આપણે ખેતી કરવી જ, જમીન હોય, પાણી હોય, બધું હોય તો ખેતી આપણે કરવી જ જોઈએ. અને ખેડૂતથી આ ભારત દેશમાં આપણે કહીએ કે કહેવત છે કે ખેડૂતથી મોટો કોઈ નથી.
પરિવાર કે સમાજ તરફથી આ તમને જે મરચાની ખેતી ચાલુ કરી તો એના માટે તમને પ્રોત્સાહન મળ્યું કે ટીકા મળી?
કુટુંબ બધા જ પહેલાં તો કહેતા કે ભાઈ ખર્ચો વધારે ને મજૂર કાંથી મળે, પણ પછી ગઈ વર્ષે સારી કિંમત મળવાથી અને સારા પેલા પૈસા મળવાથી, નાણાં આવવાથી છે તો બધા પછી છોકરાઓ કે ઘરવાળીને પણ ને આજુબાજુના કુટુંબીઓને પણ પ્રોત્સાહન મળે છે કે આ બધાને રોજગારી જેવી મળી રહી છે. એટલે બધા કુટુંબીઓ હવે સાથ સહકાર આપે છે અને છે તો મદદ કરે છે.
મરચા પર જ ખાસ તો આવી જાય આપણે.
હા,
લોકો અમુક શેરડી વધારે કરે આપણા બાજુ, બાકી ભીંડા કરતા હતા, હમણાં ધીમે ધીમે મરચા પર વધારે આવ્યા.
હા.
તો મેઇન પ્રશ્ન તો એ જ છે કે મરચાની જ ખેતી કેમ પસંદ કરી લીધી એમ હવે?
મરચા છે તો જોઈએ તો આપણે તમે સવારથી માંડીને સવારથી કંઈ બી નાસ્તો બનાવો કે સાંજે બનાવો કે કોઈ બી એ ખોરાક બનાવો રાંધવાનો, તો એમાં મરચાંની જરૂર પડે છે. અને મરચાં છે ને આપણા બાજુ બહુ જ ઓછા કરે, પણ આ મરચાંની સારી કિંમત આવે તો નોક નોકરી કરતાં પણ સારું પડે. એટલે ગઈ વર્ષે મને બે હજારનો ભાવ આપેલો મણના, તો સારી એવી ગઈ વર્ષે કમાણી મેં કરેલી. એટલે મરચાં શેરડી કરતાં મરચાં છે તો વધારે આવક આપે, અને શેરડી છે તો છે તો આપણે રોપીએ તો ત્રણ હપ્તે પૈસા મળે.
હા, બરાબર.
ત્રણ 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 હપ્તે કાપો એટલે તરત એક કે બે મહિને એક હપ્તો આપે, પછી છે તો મેમાં આપે, અને પછી દિવાળીમાં છે તો દિવાળીમાં એક હપ્તો આપે, એટલે ત્રણ હપ્તે આપે, બરાબર.
હમ હમ.
જેમાં ત્રણ કે ચાર લાખની શેરડી થતી તેમાં મરચાં મારા હવે પંદરથી વીસ લાખના થાય છે.
અરે વાહ. મરચાની ખેતીની શરૂઆત કેવી રીતના કરી તમે?
મરચાંની શરૂઆત છે ને મેં આ મારો દોસ્તાર છે અરવિંદભાઈ કરીને, આ આપણે પદમ ડુંગરીનો, એમણે મને પ્રોત્સાહન આપ્યું કે છે તો હું પંદર પંદર વીસ વર્ષથી જયરામભાઈ હું છે તો મરચાંની ખેતી કરું છું, તો છે તો તમે પણ કરી જુઓ, એટલે અજમાવી જુઓ. તો મેં છે તો આ મરચાંની ખેતી છે તો આ અરવિંદભાઈ અને પદમ ડુંગરી ગામ છે ડોલવણ તાલુકામાં, તેમનો એક એ ખેતી કરે છે, અરવિંદભાઈ ચૌધરી અને જીવુભાઈ, એ લોકો એ લોકો અહીંયા પાંડર ગામમાં આવ્યા અને એમણે મને છે તો પૂરતું માર્ગદર્શન આપ્યું અને પછી હું આ શિક્ષકમાંથી ખેતી મરચાંની ખેતી તરફ વળ્યો છું. અને એટલે છે તો મારી હું જાતે કામ કરું એટલે છે તો આ તંદુરસ્ત પણ સારી જળવાઈ રહે એના એના માટે છે તો હું આ મરચાંની ખેતી તરફ વળ્યો છું.
મરચાની ખેતીમાં ખાસ તમે કઈ ટેકનિક ઉપયોગ કરો છો?
મરચાંની ખેતીમાં ટેકનિકમાં છે ને આ ટપક પદ્ધતિ, ટપક પદ્ધતિથી હું અપનાવું છું અને આ ખાસ એમાં દવા કે કંઈ ઓર્ગેનિક રીતે અમે જાતે છે તો બનાવી લઈએ છીએ.
ઓકે. મરચાની ખેતીમાં તમને સમસ્યા શું આવે છે?
મરચાંની ખેતીમાં તો સાહેબ ગઈ વર્ષે કંઈ નહીં, પણ આ વર્ષે છે ને જરા આ વરસાદ વધારે એટલે થોડોક રોગ કાળી દાંડી કરીને કહે છે એ લાગેલું છે. બાકી તો સમસ્યા કંઈ નહીં એ મળે. અહીંથી ખેરગામ લઈ જવાનું એ જરાક બધું અઘરું પડે છે, પણ વાંધો નહીં. અને એ એ જે લે છે એમાં છે ને એ લોકો દાખલા તરીકે લાખ રૂપિયાના થયા તો દસ ટકા પ્રમાણે એ લોકો દસ હજાર લઈ લે છે. એ જરાક સમસ્યા અમને નડે છે.
અને આ મરચામાં અમુક જગ્યાએ મેં જોયા, આ ઉપરની સાઈડ, પેલી સાઈડ તો અમુક નીકળી જ જવા ગયેલા છે ને, એ શું કંઈ રોગ લાગ્યો?
હા હા, એ એ સાહેબ છે ને એ કાળી દાંડીનો રોગ લાગેલો, એટલે એકને લાગે એટલે બીજાને ચેપ લાગતો જ જાય.
બધે
એટલે છે તો આ અમુક જગ્યાએ આખી લાઈન જ ખાલી થઈ ગઈ છે. એમાં હું છે તો હજુ મેં લાવીને રોપેલા છે.
હા, તમે ટોટલ કેટલા મરચાંનું રોપણ કર્યું છે?
આ પચાસ હજારનું સાહેબ, પચાસ હજાર.
આ મરચાંનો પાક તૈયાર થવા કેટલો ટાઈમ લાગે? તમે રોપણ કર્યું ત્યાર પછી તો પહેલી તોડ સુધીનો કેટલો ટાઈમ લાગે?
એમાં છે ને સાહેબ એક વખત આપણે રોપી દઈએ પછી છે તો એ છે ને પિસ્તાલીસથી પચાસ દિવસમાં એક તોડ આવી જ જાય.
ને એને પાછી બીજી તોડ આવવા કેટલો ટાઈમ લાગે?
બીજી તોડ પછી દસ બાર દિવસમાં તરત જ એને તોડવાનું હોય છે. દસ કે બાર દિવસ થાય એટલે તરત જ એને મરચાં બીજી તોડ આવી જ જાય.
આ મરચાંનું એકવાર રોપણ કર્યું પછી કેટલે કેટલી વાર સુધી તોડી શકાય?
એ એ આ મરચાં એકવાર તો એ કર્યા પછી વીસથી વીસથી પચીસ તોડ થાય, બા દસ દિવસે એક, એટલે છે ને છે તો એક મહિનામાં ત્રણ તોડ થાય, ત્રણ તોડ. એટલે આ છે ને છ મહિના હોય, છ મહિનાનો પાક જો આપણે ગણીએ સારી માવજત તો છ તારી અઢાર, બરાબર? અને નવ તો આઠ હોય તો આઠ તારી ચોવીસ, ચોવીસ વખત આ મરચાં આપણે તોડી શકીએ.
બરાબર. મરચાનો પાક તૈયાર થઈ જાય પછી તમે બજારમાં કઈ રીતે વેચો?
બજારમાં છે તો મજૂર આવે અને એ લોકોને કિલોના તોડવાના સાત રૂપિયા આપીએ, અને પછી અહીંયા અમે કોથળી ભરીને છે તો પચાસ પચાસ કિલોનું કોથળી ભરીએ અને પછી છે તો ખેરગામ ખેરગામ છે મરચાંનું બજાર, ત્યાં અમે પિકઅપ દ્વારા લઈ જઈએ.
આપણે અહીંયા નજીકમાં ડાંગની નજીક નજીક કેટલા બજાર છે મરચા માટે? એટલે
મરચાં માટે તો સાહેબ જો કે વઘઈ લે છે, પણ ભાવ ભાવનું કંઈ એ નક્કી નહીં હોય. એટલે આ ખેરગામ છે તો સારો ભાવ આપે અને એરપોર્ટ દ્વારા બહાર જાય છે એમ કહે છે.
બરાબર.
એટલે છે તો અમે ખાસ ભાવ ભાવ સારો આવે એટલે છે ને ડાંગમાં ડાંગ કરતાં ખેરગામ વધારે પસંદ કરીએ છીએ.
મરચાની ખેતીમાં લોકોને પૈસા બહુ વધારે દેખાય એમ, એટલે મેં એનો પ્રશ્ન કરું કે તમે ખેરગામ વેચો એ તો કહી દીધું, હવે તમને એમાં કેટલો ખર્ચો અને કેટલો નફો થાય એ બધું જ કહી દો.
હા, આમાં મરચાંનો પહેલાં તો ખર્ચ થાય, પહેલાં આપણે ખેડવા ખેડવાનો ખર્ચ થાય, પછી આ મર્ચિંગ પ્લાસ્ટિક છે એનો ખર્ચ થાય, પછી છે તો આ એમાં પાઇપ આવે એ ટપક એનો ખર્ચ થાય. પણ પહેલી જ પહેલી જ તોડ કે બીજી બીજી તોડ, પાંચ તોડ પાંચ વખત મરચાં સારા હોય, રોગ નહીં આવ્યો હોય તો છે તો પાંચ તોડમાં તો આ ખર્ચ બધો પૂરો થઈ જાય. એટલે પણ ભાવ હજારથી વધારે હોવો જોઈએ. ભીંડા કે શેરડી કે એના કરતાં હો લોકો આના આના પર મરચાં પર, એટલે કે મરચાં બધાની પાયાની જરૂરિયાત મરચાં હોય તો છે તો મરચાંમાં અમને સારો ફાયદો મળે, એટલે આ મરચાં તરફ મેં વળેલો છું.
એક અંદાજિત આંકડો જેવો આપી શકો આમ તમારી ગણતરી કે ધારો કે વીસ હજાર મરચાં કર્યા કાં તો તમારું જ ગણી લો પચાસ હજાર મરચાં એમ
હા, તો પચાસ હજાર જો મરચાં કરે તો અંદાજે છે ને પંદર વીસેક લાખનો જેવો એ બધો એ થયેલો, એમાંથી ખર્ચ એ કરતાં એમાંથી દસેક લાખનો તો જરૂર ફાયદો મળે છે.
ખર્ચો, આઉટપુટ હાથે પચીસેક લાખ જેવું થઈ જાય, પચીસ ત્રીસ.
હા હા હા, આઉટ, હા, પચીસેક લાખ.
બરાબર. ખેતીની આવક અને જે તમારું શિક્ષણની નોકરી હતી એ બંનેમાં તફાવત શું છે?
સાહેબ, એમાં તો પેલું છે તો આપણે શિક્ષણમાં પગાર પર રહેતું, પગારો સારો મળતો હતો. તો પહેલાં મેં ત્રણસો પચીસમાં લાગેલો, પણ પછી ધીમે ધીમે પગાર વધ્યો. પણ છે તો આ ખેતી જો મજૂર સારા મળી રહે અને આપણે પણ મહેનત કરીએ તો છે તો આમાં છે તો નોકરી કરતા હો ખેતી એકદમ આપણે આધુનિક પદ્ધતિથી કરીએ અને એને જરૂરી કહેવાય છે કે ટ્રીટમેન્ટ આપીએ આપણે. એને ટ્રીટમેન્ટની ખાસ જરૂર છે કે દરરોજ આપણે કોઈ બી ખેતી કે મરચાં કે કોઈ બી પાક કર્યો હોય તો આપણે એની દેખરેખ રાખીએ, કયો રોગ લાગેલો એ કરેલો છે તે આપણે જાણીએ અને એને આપણે ટ્રીટમેન્ટ આપીએ. તો મારે મારા અનુભવ પ્રમાણે તો છે તો આ મરચાંનો બે વર્ષનો અનુભવ થયો, તો નોકરી કરતા હો આ ખેતી ઉત્તમ છે.
બરાબર. મરચાની ખેતી જ્યારથી તમે શરૂઆત કરી તો અત્યાર સુધી તમારા જીવનમાં શું પરિવર્તન આવ્યું?
મારે તો પરિવર્તન તો એટલું જ કે છે ને મારી જમીન હો સરસ રીતે સુધરી ગઈ અને મારી છે તો શરીરની તંદુરસ્તી પણ જળ સારી જળવાઈ રહી છે. આવક પણ, પૈસા પણ સારા આવે છે. કુટુંબીઓને પણ એ કરું છું કે ભાઈ મરચાં એક તોડવાના છે તો આવી જજો, અને ગામ લોકોને છે તો રોજગારીઓ મળી રહી છે. એટલે છે તો હું આ મરચાંની ખેતી કરીને ખૂબ ધન્યતા અનુભવું છું અને આનંદ અનુભવું છું.
વ્યક્તિના જીવનમાં એક સંતોષકારક કંઈ કામ હોય તો એ વ્યક્તિ તબિયત પણ સાચવી શકે, એનો પૈસો પણ સાચવી શકે એમ. તો આ ખેતી કામમાં તમને વધારે સંતોષ મળતો કે શિક્ષણ જીવનમાં?
એમાં તો સાહેબ એવું છે કે નોકરીમાં સરસ નોક શિક્ષકની નોકરી એટલે એમાં આનંદ મળ્યો અને હવે નિવૃત્ત જીવન જીવું છું. નોકરી હો અને આ ખેતી હો, ખેતી વધારે મહેનત માંગી લે છે, પણ છે તો મારે આજના જુવાનિયાઓને એવું કહેવું છે કે ભલે નોકરી નહીં મળે અને પાણીની વ્યવસ્થા હોય તો નોકરી કરતાં ખેતી કરતાં આપણે શીખી જવું જોઈએ. અને મોટા ભાગના આદિવાસીઓ છે તો નોકરીના એ કરે છે, તેના બદલે નોકરીમાં તો પૈસા મળે જ, પણ આમાં પણ ખેતીમાં પણ સારા પૈસા મળે છે. અને બંને બંને મને તો મને મજબૂત કરવા માટે નોકરી પણ અને ખેતી પણ મને બંને સહિયારી મદદ કરી છે, એટલે હું આટલે ઊભો છું.
આજના યુવાનો જે ખેતીમાં આવવા માંગતા હોય તો તેમને તમે શું સંદેશો આપશો?
મારે એટલો સંદેશો છે કે આજુબાજુના આપણા પચીસ ગામમાં કાલીબેલ એરિયામાં કે જેમને સારી પિયત હોય અને બીએડ થયેલા હોય કે એન્જિનિયર થયેલા હોય કે કોઈ બી દસમું પાસ કે બારમું પાસ હોય તો પિયતની સગવડ હોય તો તમે સે તો ખેતીના વળો, એ આપણી રોજગારી જ છે. અને સે તો આજના યુવાનો સે તો મોબાઈલ કે એમ તેમ એ કરીને મોબાઈલ પર લાગી રહી છે, તેના બદલે સે તો ખેતી પર લાગે તો સે તો આ નોકરી કરતા હો, આ ખેતી આજના યુગમાં ખૂબ જ ઉપયોગી છે. અને આપણો ખેતી પ્રધાન દેશમાં આપણે આપણે ખેતી કરીએ તો કોણ કરવાનું? એટલે મારે આજુબાજુના યુવાનોને કે ડાંગના યુવાનોને એટલું જ કહેવું છે કે તમે ભણી ગણીને ઘેરે બેસેલા છો તો ખેતી તરફ વળો, એક એક પાક પર નિર્ભર રહેવું છે તો એકબીજાને જોઈને શીખો. અમારા જેવાને જોઈ તો આવીને પૂછો કે ભાઈ શું કરવાનું છે, કઈ રોજગારી કરવાની છે, તો કઈ ખેતી કરવાની છે. તો આ આ તરફ જો આપણે વળીશું તો આપણે મોદી સાહેબ કહે તેમ આપણે આત્મનિર્ભર કે આપણે આ આ પોતાનું તો કરીશું જ, પણ નોકરીને ભરસે નહીં રહેતા. યુવાનો તમે છે ને આ ખેતી તરફ વળો, ખેતીમાં મા બાપને મદદ કરો અને છે તો એક એક પાકને બદલે બે ત્રણ પાક લો. હું નથી કહેતો કે મરચાં જ કરો, પણ છે તો પિયત હોય છતાં પણ અમુક યુવાનો છે તો નથી કરતા ખેતી, કે ખેતી તો કોણ કરે, નોકરી જ નોકરી. પહેલાં છે તો ખેતી ઉત્તમ હતી, નોકરી છે તો નોકરીને કોઈ નોકરી કરતા એટલે નફટ નોકરી એમ કહેતા, પણ એવું હવે ઉત્તમ નોકરી ગણે છે, પણ એવું નથી, હવે ઉત્તમ ખેતી જ છે.
બરાબર.
ખેતી તરફ હવે મોદી સાહેબ કે કોઈ હો કેટલાને નોકરી આપવાના, કેટલાને એ કરવાના, ભણતર કોમ્પ્યુટેશન વધી ગયેલું છે, એટલે છે તો કોમ્પ્યુટેશનને બદલે આપણે ખેતી તરફ વળીએ એવું મારું બધાને માર્ગદર્શન છે. અને કંઈ બી હોય તો મને પૂછજો કે કોઈ બી ખેતી કરવાની હોય તો હું માર્ગદર્શન આપવા માટે તૈયાર છું.
બેરોજગાર હોય ઘરે તે લોકોને શું ખેતીમાં મદદરૂપ થઈ શકે આ ભણતર?
ભણતર તો સાહેબ છે ને ભણે ભણે તે જ તરે એવું કહેવત છે કે આજુબાજુ જે એ લોકો ભણેલા એટલે મોબાઈલ પર હો બધી ખેતી આપે કે ટીવી પર હો આપે, બરાબર. અને આધુનિક ખેતીમાં એ એવું કે એ હોય તો એ લોકોને સારું સાધનો જે વાપરવાના હોય એ ટ્રેક્ટર છે કે પછી મોટર ચલાવવાની છે કે કંઈ બી સૂર્યપ્રકાશનું મોદી સાહેબ આપે છે, તો એનું નોલેજ ભણતર ભણતર વધારે ભણેલા લોકો વધારે જાણે. પ્રવાસ કરીને હો એ કરે કે ભાઈ અહીંયા આવી ખેતી કરતા છે. અહીંયા હવે આપણે જોઈએ કે પહેલાં બળદથી કે પાડાથી ખેતી કરતા, હવે ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટર યુગ આવ્યું. હવે ઓછા પાણીમાં હો જુઓ ને, હવે આ હું મેં કરેલું જ છે આ ડ્રીપ, બરાબર.
ડ્રીપ.
તો આ ઓછા પાણી હો ડ્રીપ શેરડીમાં વધારે પાણી જાય, તો આ ટેકનોલોજીનો ઉપયોગ છે. એટલે આ ટેકનોલોજી એ ભણેલો યુવાન એ છે ને ખેતી તરફ વળે તો પેલા ઓછો એ પેલો પાકને કયો રોગ લાગ્યો છે, કયું ખા કયું ખાતર આપવાનું છે, કેવો વિકાસ કરવાનો છે, એ છે ને એ ભણેલો ગણેલો વ્યક્તિ સારી રીતે જાણે. અને ભણેલા ગણેલા જે બીએડ થયેલા કે એ થયેલા એ યુવાનો છે તો આ આપણે ખેતી તરફ વળે એવું મારું માર્ગદર્શન છે.
મરચાની ખેતી દ્વારા તમે ભવિષ્યમાં કોઈ સપના જોયા છે, કંઈ બીજું ચેન્જ થશે એમ?
આ મરચામાં તો સાહેબ એવું જેટલા સુધી ચાલે તેટલા મેં તો મરચાં જ હવે કરવાનો છું, કેમ કે એમાં સારી આવક મળે છે. અને ચેન્જ ચેન્જમાં તો થશે તો હજુ કદાચ શેરડી બેડી વિચારાશે, બાકી તો આ તમે આપણે બેઠા છે આ કલમ છે, આ કલમ પણ સારી ને તો પછી આ શેરડી હો નહીં પોસાય તો પછી મારે છે તો બધે કલમ આંબાની કલમ રોપવાનો વિચાર છે. એમ તો ત્રણસો ચારસો કલમ છે જ, પણ હજુ હો કલમ રોપવાનો વિચાર છે.
હવે સમાપન તરફ જઈએ, તમે કંઈ કહેવાનું હોય તો કહી દો.
મારે તો એટલું જ કહેવાનું કે ભાઈ છે તો આપણા સમાજના જે યુવાનો એ કરીને રોજગાર માટે જે એ કરે છે, તો મોદી સાહેબે બહુ સરસ બધું આયોજન કર્યું છે, બરાબર. બધાને ખેતીમાં પણ સારી એવી મદદ કરે છે. એટલે અહીંયા હું આપણા ભૂપેન્દ્ર પટેલ પણ સારા છે, ધારાસભ્ય આપણા વિજયભાઈ એ પણ ખેતી, એ પોતે પણ ખેતી કરે છે. એટલે છે ને આપણે આ નોકરી નહીં મળે ત્યાં સુધી મારે તો એવું એટલું જ કહેવાનું યુવાનોને કે બધા ખેડૂતોને કે સારી ખેતી કરો અને ડાંગની ડાંગ કે આજુબાજુ આપણા કાલીબેર એરિયા એરિયાના માણસો જે હોય તો છે તો વરસ કે મહિને મહિને કે બે બે મહિને એવી ખેડૂતોની જે સારા ખેડૂત હોય તો એની શું મુશ્કેલી છે, ક્યાં આપણી ખેતી અટકેલી છે, તે પિયત કરતા ખેડૂતોએ ભેગા થઈને એકબીજાને મદદ કરવી જોઈએ, ખેતી આગળ વધે. ખેતી સિવાય આપણે આપણું જીવન આપણે એમ જ બેકાર ફરીએ તે નહીં ચાલે. હવે થોડું ઘણું ખેતી કરીને મા બાપને કે એવો આપણે મદદ કરીએ, બસ એટલું જ મારે કહેવું છે.
તમારો આ કિંમતી સમય આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર.
ને ને સાહેબ, એવું નહીં મળે, આપણે બધા એક જ છે, કિંમતી સમય તો આપવો જ પડે. અને તમે પણ એ કર્યું ને આગળ આ પહોંચાડશો એવી મારી વિનંતી છે.
અરે
જય પરમાત્મા.
જય પરમાત્મા. મિત્રો, એમણે આપણને શિક્ષણથી અત્યારે ખેતી સુધી ઘણું બધું જે અનુભવ કર્યું એ બધા વાતો વાતચીત આપણને શેર કરી છે. તો માત્ર આ પ્રેરણા નથી, પરંતુ મહેનત અને જે સંકલ્પ હોય તેનાથી કોઈ પણ ક્ષેત્રે આપણે સફળતા મેળવી શકીએ એવું આ વાતોથી હું જાણી ગયો છું. હવે એમનો સપોર્ટ ગામના લોકોને પણ છે, યુવાઓને પણ છે, એટલે જેમને પણ મદદની જરૂર હોય, કોઈ માર્ગદર્શન જોઈએ તો પાંઢર ગામના વ્યક્તિ છે જયરામભાઈ ચૌધરી, અહીંયા બધા ઓળખે જ છે, એટલે આવો એટલે તમને મળશે. તો ખાસ તમારો આભાર.